તો Ahmedabad અને Surat બાદ Rajkot ને પણ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ શરૂ કરી છે. બોમ્બ અને ડોગ સ્ક્વોડે કોર્ટ પરિસરમાં ચેકિંગ શરૂ કર્યું. સુરક્ષાના કારણોસર હાલ તો કોર્ટ સંકુલ ખાલી કરાવી દેવામાં આવ્યું છે.
તેમજ પરિસરમાંથી તમામ વ્યક્તિઓને બહાર નીકળવાની સૂચના આપી દેવાય છે અને બિલ્ડિંગ પરિસરમાંથી તમામ બહાર નીકળી ગયેલ છે અને અમુક વ્યક્તિઓ પરિસરની અંદર છે જે ધીમે ધીમે બહાર જઈ રહ્યા છે. અને હાલમાં બીડીડીએસ તેમજ એસઓ ડોગ સ્ક્વોડ દ્વારા બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે. ત્યારબાદ એના કમ્પાઉન્ડનું બહારનું જે પાર્કિંગ તેમજ ગાર્ડન છે તેનું પણ ચેકિંગ કરવામાં આવશે.
લગભગ 11:30થી 11:45ની વચ્ચે પોલીસ અને ડોગ સ્કોડ આવી અને એને બધાને કોર્ટની બહાર નીકળવાની સૂચના આપી અને અત્યારે નાવ પ્રેઝન્ટ પોઝિશનમાં અત્યારે કોર્ટ પ્રિમાઇસીસની બહાર જવાનું, એટલે કે ગ્રાઉન્ડ છોડી દેવાની અત્યારે સૂચના આપવાની.
કંટ્રોલ રૂમ દ્વારા એક ઈમેલ, કંટ્રોલ રૂમને એક ઈમેલ મળેલ, જેમાં લખેલું હતું કે સેશન કોર્ટ નવી બિલ્ડિંગને બોમ્બ દ્વારા ઉડાવી દે અને ધમકી બાબતનો ઈમેલ મળેલ, જે અનુસંધાને કંટ્રોલ રૂમે બીડીડીએસ, એસઓજી તેમજ સ્થાનિક પોલીસ તેમજ ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવેલ અને તે અનુસંધાને આ બાબતે ઈમેલની ધમકી મળેલ તે બાબતે સેશન જજ સાહેબને મળી અને સેશન જજ સાહેબની સૂચનાથી કોર્ટની બિલ્ડિંગમાંથી તેમજ પરિસરમાંથી તમામ વ્યક્તિઓને બહાર નીકળવાની સૂચના આપી દેવાય છે અને બિલ્ડિંગ પરિસરમાંથી તમામ બહાર નીકળી ગયેલ છે અને અમુક વ્યક્તિઓ પરિસરની અંદર છે જે ધીમે ધીમે બહાર જઈ રહ્યા છે. અને હાલમાં બીડીડીએસ તેમજ એસઓ ડોગ સ્ક્વોડ દ્વારા બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે. ત્યારબાદ એના કમ્પાઉન્ડનું બહારનું જે પાર્કિંગ તેમજ ગાર્ડન છે તેનું પણ ચેકિંગ કરવામાં આવશે.